રાજકોટમાં સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયનો વિવાદ યથાવત. પ્રબોધ સ્વામી જૂથ અને પ્રેમ સ્વરૂપ સ્વામી જૂથ વચ્ચે આજે નવો વિવાદ થયો. આરોપ છે કે ત્યાગવલ્લભ સ્વામીએ પ્રબોધ સ્વામી જૂથના હરિભક્તોને આત્મીય કોલેજમાં આવેલા હરિમંદિરમાં પ્રવેશતા રોક્યા. હરિપ્રસાદ સ્વામીની જન્મજયંતિ હોવાથી હરિભક્તો મંદિરે દર્શન કરવા જવા ઈચ્છતા હતા, પરંતુ પ્રબોધ સ્વામી જૂથના હરિભક્તો આવતા દરવાજા બંધ કરીને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. જો કે પ્રબોધ સ્વામી જૂથના હરિભક્તોએ યુનિવર્સિટી બહાર ધૂન બોલાવીને વિરોધ કર્યો. જે સમુદાયનો વિવાદ છે એ હજુ પણ જોવા મળી રહ્યો છે. હરિમંદિરમાં દર્શન કરવા માટેની ના પાડવામાં આવી. આત્મીય કોલેજના ગેટ બંધ કરીને પોલીસ ગોઠવી દેવામાં આવી, જેને લઈને વિવાદ વકર્યો. સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયનો આ વિવાદ છે. પ્રેમ સ્વરૂપ સ્વામી અને પ્રબોધ સ્વામી જૂથના ભક્તો આમને સામને જોવા મળી રહ્યા છે. હરિમંદિરમાં દર્શન કરવા માટે પહોંચ્યા હતા પ્રબોધ સ્વામી જૂથના લોકો, પરંતુ તેમને દર્શન કરવા જવા દેવામાં ન આવ્યા, જેના કારણે બહાર ઊભા રહીને તેમણે રામધૂન બોલાવી.